નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને કાળજુ કંપાવતી ઘટના સામે આવી છે. તો મિત્રો, ન્યૂ વીઆઈપી રોડ પર ઘર આંગણે રમતી એક વર્ષની બાળકીને ટ્રેક્ટરની ટ્રોલી નીચે કચડાઈ જતા તેનું મોત થયું હતું. તો મિત્રો, તમને જણાવી દઈએ કે new VIP road Khodiyarnagar road પાસે રાજુનગર ઝુંપડપટ્ટીમાં રહેતા શ્રમજીવી પરિવારની એક વર્ષની બાળકી આજે બપોરે ઘર નજીક રમતી હતી. તે દરમિયાન એક ટ્રેક્ટર ચાલકે રિવર્સ લેતા બાળકી ટ્રોલીની નીચે કચડાઈ જતા ગંભીર રીતે ઘાયલ થઈ હતી. બાળકીને સારવાર માટે વારસિયા રિંગ રોડની ખાનગી હોસ્પિટલમાં લઈ જવામાં આવી હતી. ત્યાંથી તેને સારવાર માટે સયાજી હોસ્પિટલમાં લઈ જતા સમયે તેનું મોત થયું હતું. અકસ્માત પછી ટ્રેક્ટરનો ચાલક ટ્રેક્ટર છોડીને ભાગી ગયો હતો. પરિવાર અને આજુબાજુના લોકો ઇજાગ્રસ્ત બાળકીને સારવાર માટે દોડધામ કરતા હતા. તે દરમિયાન ટ્રેક્ટરનો માલિક ટ્રેક્ટર લઈને જતો રહ્યો હતો. પોલીસે ટ્રેક્ટરના નંબરના આધારે આરોપીની શોધખોળ હાથ ધરી છે. શ્રમજીવી પરિવાર મૂળ મધ્યપ્રદેશનો વતની છે અને અહીંયા મજૂરી કરતો હતો. તો મિત્રો, આજના દિવસ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે.